જ્યારે સમય થાય ત્યારે પોતાના શરીરમાંથી જ આ જગતની ઉત્પત્તિ કરવી, પોતે જ આ જગતને ચલાવવું અને જ્યારે સમય થાય ત્યારે પોતાનામાં જ આ જગતને ફરી પાછા સમાવી લેવું. આ ત્રણ પ્રકારનું ભગવાન કૃષ્ણનું કાર્ય છે. ટૂંકમાં સમજવું હોય તો ભગવાનનું કાર્ય છે ને એ કરોળિયા જેવું છે. કરોળિયાને કરોળિયાનું ઝાડું લગભગ બધાએ જોયું હશે ને? કોઈક દિવસ જોજો, તમારા ઘરમાં કરોળિયો જ્યારે ઝાડુ બનાવે ને તો પોતાના મોઢામાંથી લાળ નીકળતી હોય ને એનું જ ઝાડુ બનાવે. પછી પોતાના જ બનાવેલા ઝાડા ઝાડાની અંદર પોતે જ રહેતો હોય અને જ્યારે સમય થાય ત્યારે પોતાના ને પોતાના ઝાડાને પાછું પોતે ને પોતે ખાઈ જાય. બસ પરમાત્માનું પણ આવું જ છે, પોતાના શરીરમાંથી જ પ્રગટ કરે, પોતે જ આ જગતની અંદર ક્યાંક ને ક્યાંક રહી મને ને તમને, મારા ને તમારા શરીરને ચલાવે. અને એક હૃદયના ભાવથી કહું ને બાપા, તો હું તો વારે વારે કહું કે આ બધું તો છે ને અમે તો જોયું નથી, પણ આમાં જે વડીલો બેઠા હશે એને ખબર હશે, કઠપૂતળી વાળા પેલા આવતા, પડદાની પાછળ બેઠો બેઠો એક માણસ છે ને એ હાથમાં હાથની આંગળીમાં દોરીઓ બાંધી અને ખાલી આમ આંગળી હલાવતો હોય એટલે સામે બેઠેલાને એવું લાગે કે કઠપૂતળી છે એ એકબીજાની હારે વાતો કરે છે, પણ ખરેખર ઈ વાતો ન કરતી હોય, પાછળ બેઠો બેઠો ઓલો માણસ છે એ દોરીથી એને વાતો કરાવતો હોય. એમ મારે ને તમારે ભગવાન જે બોલાવે એ બોલી, જે કામ હોપે એ પૂરું કરીને પાછું ઉપર જ જવાનું જ. જો ખરેખર આપણા હાથમાં જ કંઈ હાલતું હોય તો કોઈ માણસ કોઈને બીજાને મરવાય થોડા દે. વારે વારે આપણે યાદ ન કરવો હોય તોય પાંચ વર્ષ પહેલાની ઘટના એ જ યાદ આવે. પચીસ પચીસ લાખ રૂપિયા ખર્ચવા છતાંય પોતાના છોકરાઓને ગુમાવી દેવા પડ્યા હતા. જો આપણું જ બધું હાલતું હોય તેને મરવા થોડા દઈએ. એમ પરમાત્માનું કાર્ય પણ એ જ છે, પોતે જ બનાવે, પોતે જ એમાં નિવાસ કરે અને જ્યારે સમય થાય ત્યારે પોતે જ સંહાર કરે. ત્રણ પ્રકારનું ભગવાનનું કાર્ય છે. અને હવે ત્રીજી વસ્તુ, સારા કપડાં પહેર્યા હોય, સારા કામ કરતો હોય, પણ જ્યાં સુધી એનો સાચો સ્વભાવ ખબર ન પડે ત્યાં સુધી માણસનો સાચો પરિચય મળે નહીં.